દ્વારકાધીશ મિત્રો, નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેશ છે. તો આપણી ભેંસો આવી ગઈ છે વગડે. ફટાફટ બધી ભેંસો ચરી રહી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, તો જો આપણે ભેંસો બીજી ચરવા આવી ગઈ છે. ખડ પડ્યું છે બહુ જેઠામાંથી. ઓલી બાજુ છે વાયર બાંધેલ, આ બાજુ ખેતર પડ્યું છે, એટલે ભેંસો ત્રાસ્યા છે બહુ. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. જેઠો બહુ ચરેવો છે. આપણે ભેંસો ખાઈ રહી છે. તો જુઓ, આપણી ભેંસો પાણી પીને આવી ગઈ છે બીજી બાજુ. અહીંયા પણ આ બંટીના દાંડા છે એ ખાઈ રહી છે. બધી ભેંસો પોળી છે. આપણા ભેગા છે આ છે સુખદેવ, સુખદેવ રબારી છે, એ પણ આજે આપણા ભેગો છે. અને આ છે ભૂરી ભેંસ. જુઓ, એ છોકરું ખાય છે ડોક હજારના. નાનો છોકરો છે, આપણા ભેગો આડ્યો છે આજે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો. આગળ આગળ તમને બતાવતો રહીશ. અમારા બે જણાની ભેંસો પોળી છે. આ બાજુ પણ ખેતર પડ્યા છે અને અહીંયા બંટીવાળું એક છે, એમાં ચરેરી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે આપણી ભેંસો આવી ગઈ છે બીજા ચેઢા માથે. ચેઢો પણ સારો ખાય એવો છે. જુઓ મિત્રો, ચેઢો જોરદાર ખાય એવો પડ્યો છે. ભેંસોને આ તો બહુ ચરેવું જડી છે મિત્રો. આજે તો જુદી જુદી જગ્યાએ ચરેવું ચડ્યું છે. મસ્ત હરી ફરીને મેં ભેંસો ચરી છે, મોજ માળી છે. આ એનો વગડો કહેવાય છે. જો આખો દિવસ ચરે છે ભેંસો. અત્યારે વાગી ગયા છે 3. હવે અડધો કલાક ચારીશું, 3:30 ભેંસો જવા દઈશું ઘરે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તો જો આપણે ભેંસો આવી ગઈ છે તળાવ પાણી પીવા માટે. હે હે, આજે ભેંસોમાં આવી છે આપણે હેતુ. ભેંસો તળાવ આવી છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. તો આપણી ભેંસો દોવાઈ ગઈ છે. જુઓ, બહાર ઊભી છે, બધી દોવાઈ ગઈ છે. ચલો મિત્રો, તો કન્ટિન્યુ બને રહેજો. મિત્રો, તો જુઓ, હવે આપણે આવી ગયા છીએ ભેંસો પાવા વાળે. બધી ભેંસો ઊભી છે ગમાણે. હવે પાઈ પાઈને બદલાવીશું બહાર. અને અહીંયા પહેલી જ ભેંસ આવી છે આપણી નાની ગાડી પાણી પીવા માટે. જુઓ, તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. બધી ભેંસોને પાણી પાઈ દઈએ.